નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ આમિર ખાનને લઈને એક દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આમિર ખાનના પુત્ર જુનૈદ ખાનની પહેલી ફિલ્મ મહારાજની રિલીઝ પર સ્ટે. જી આ મિત્રો, જાણો મામલો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, જણાવી દઈએ કે બોલિવૂડ સ્ટાર આમિર ખાનના પુત્ર જુનૈદ ખાનને લોન્ચ કરતા અને આજે ઓટીટી પર રિલીઝ થનારી મહારાજી ફિલ્મમાં ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે વૈષ્ણવ સંપ્રદાયને લઈને વિવાદિત ટિપ્પણીઓ અને હિન્દુ ધર્મને લાગણીઓને ઠેસ પહોંચાડતી બાબતો વણાયેલી હોવાના અરજી દાખલ થઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જેની સુનવાઈમાં જસ્ટિસ સંગીતના વિશેષણ મહારાજ ફિલ્મ રિલીઝ કરવા સામે વચગાળાનો મનાઈ હુકમ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.